વહુ બેટા, મારા ચશ્મા નથી જડતા, જરા ગોતી આપને. વહુ બેટા, ચશ્મા.
આ ડોસીને કાંઈ કામ ધંધો જ નથી, નકરું આખો દિવસ બડબડ જ કર્યા કરતી હોય છે. કહું છું, સાંભળો છો? આ તમારી માના ચશ્મા ગોતી દ્યો ને, હું છોકરાને તૈયાર કરું છું.
તમારા ચશ્મા છે ને અહીંયા જ પડ્યા હતા. તમારી વસ્તુ તો સાચવીને રાખો, કાંઈ યાદ રહે છે કે નથી રહેતું? અમે થોડા નવરા છીએ કે આખો દિવસ અમે તમારા ચશ્મા શોધ્યા કરી.
સાંભળ, ક્લાસમાં ધ્યાન રાખજે અને તને આપેલી બોટલમાંથી જ પાણી પીજે. પેન અને પેન્સિલ ભૂલીને ના આવતો, બરાબર છે? અને હા, હોમવર્ક લેસન ડાયરીમાં બરાબર લખીને આવજે.
મમ્મી, આજ તું બહુ બડબડ બડ કરે છો, તો આ બડબડ કરવાનું મૂકી દેજે.
બેટા, મારો મોબાઈલ મળતો નથી, તે જોયો છે ક્યાંય?
અકલા મોટા ઢાંઢા થયા તો એ વસ્તુ શોધતા નથી આવડતી, પછી આખું ઘર માથે લ્યો છો.
આ તને ભાન છે? તું શું બોલે છે? મા બાપારે આવી રીતે વાત કરવાની હોય? સ્કૂલમાંથી તને આવું શીખડાવે છે?
મા બાપ હારા કેમ વાત કરે ને એ સ્કૂલમાંથી નહીં, ઘરમાંથી જ શીખો છું.
મિત્રો, આપણા બાળકો શાળામાંથી જેટલું શીખે છે ને એનાથી વધુ ઘરમાં શીખે છે. શાળાના વાતાવરણ કરતાં ઘરનું વાતાવરણ બાળકના ઘડતરમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. ઘરમાં જરા સંભાળીને રહેતા શીખવું.